આ છે સંસ્કારી નગરી વડોદરાની ssg hospital, જ્યાં ડોક્ટરો અને દર્દીઓ કોલકાતાની હોસ્પિટલની જેમ ભગવાન ભરોસે છે. આવું અમે નથી કહેતા, પરંતુ આંકડા કહે છે. 37 એકરમાં ફેલાયેલી એસએસજી હોસ્પિટલમાં 500 સિક્યુરિટી ગાર્ડની જરૂર છે, જેની સામે હાલમાં માત્ર 112 સિક્યુરિટી ગાર્ડ ફરજ બજાવે છે. તેમાં પણ શિફ્ટ પ્રમાણે હોસ્પિટલ કેમ્પસમાં માત્ર 32 સિક્યુરિટી જ હાજર હોય છે. તેવામાં તમે અંદાજ લગાવી શકો છો કે માત્ર 32 લોકો 37 એકરમાં ફેલાયેલી હોસ્પિટલની સુરક્ષા કેવી રીતે કરી શકે? હોસ્પિટલમાં ડોક્ટરો કે દર્દીઓ પર હુમલા થાય તો કેવી રીતે સિક્યુરિટી ગાર્ડ તેમને બચાવવા ટાઈમ પર પહોંચી શકે? આ પણ એક ચિંતાનો વિષય છે.
આ હાલમાં તમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે પણ આંકડો લઈ શકો છો. હાલમાં એસએસજી હોસ્પિટલને ફાળવાયેલા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા માત્ર 111. આ 111ના સિક્યુરિટી ગાર્ડ 24 કલાકની શિફ્ટમાં કામ કરે. એસએસજી હોસ્પિટલમાં 32 જુદા જુદા બ્લોક છે, પેરેલલી પથરાયેલી ઓપીડી છે અને 12થી 13 હોસ્ટેલ બ્લોક છે. તો આટલા બ્લોકની સામે એસએસજી હોસ્પિટલમાં 24 કલાકમાં સિક્યુરિટી ગાર્ડ માત્ર 30થી 32, એમાં એમની માંદગી અને રજા તો અમે ગણી જ નથી. કાયદા તો શા માટે મધ્ય ગુજરાતની કહેવાતી આટલી મોટી હોસ્પિટલની સિક્યુરિટી આટલી નમાણી? તમે જાહેર માર્ગો પર જોઈ શકો છો કે CCTV કેમેરાની હાલત, સિક્યુરિટી હાલમાં પણ જે છે એ સિક્યુરિટી નિષ્ક્રિયતા. અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે વખતો વખત ગુજરાત સરકારની સામે 375 સિક્યુરિટી ગાર્ડ વધારવાનું પ્રપોઝલ એમપીને આપવામાં આવેદન આવ્યું, એમએલએસને આપવામાં આવ્યું, જાહેર સભામાં એસેમ્બલીમાં પણ મૂકવામાં આવ્યું. 3 વર્ષથી ના ગુજરાત સરકાર એના તરફ કોઈ ધ્યાન સેવી રહી છે.
અમારી ટીમ જ્યારે રિયાલિટી ચેક માટે પહોંચી તો અન્ય પણ કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવી. અમને જાણવા મળ્યું કે એસએસજી હોસ્પિટલમાં 600 CCTV કેમેરા લાગેલા છે, જેમાંથી હાલ 180 CCTV કેમેરા બંધ હાલતમાં છે. તેમ છતાં હોસ્પિટલના સત્તાધીશો આ બંધ CCTV ચાલુ કરાવવાની તસદી નથી લેતા. હાલમાં એસએસજી હોસ્પિટલમાં 1000 રેસિડેન્ટ ડોક્ટર, એક યુજી ડોક્ટર અને 250 ઇન્ટર્ન ડોક્ટર છે. વર્ષે હોસ્પિટલમાં 8 લાખથી વધુ ઓપીડી તપાસવામાં આવે છે. આમ લાખો લોકો હોસ્પિટલમાં સારવાર માટે આવે છે અને અવારનવાર દર્દીઓના સગા દ્વારા ડોક્ટરો પર હુમલા પણ કરવામાં આવતા હોય છે. તેવામાં ડોક્ટરોની સુરક્ષા અમે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરી તો સાંભળો તેમણે શું કહ્યું.
કહો તેમ કદાચ 30 કે 31 જ ગાર્ડ પોઈન્ટ મને મળે છે, જે હકીકત છે. પણ આ સમગ્ર વસ્તુને ધ્યાને લઈ અમે સરકારશ્રીમાં સિક્યુરિટી વ્યવસ્થા સઘન બનાવવા, વધારે સિક્યુરિટી જવાનોનો મહેકમ મંજૂર કરવા તથા પ્રોફેશનલી રન સિક્યુરિટી એજન્સીને આ કામ સોંપી શકાય કે જે લોકો ચુસ્ત અને ચોકન્ની રીતે સમગ્ર સંસ્થાના ઇન્સ્ટોલેશનનું, વ્યક્તિઓનું, અહીંયા કામ કરતા ડૉક્ટરોનું, નર્સોનું, વર્ગ 4ના દરેક કર્મચારીનું ધ્યાન રાખી શકે તથા સંસ્થાની અંદર કોઈ અસામાજિક પ્રવૃત્તિ કે કોઈ અનિષ્ટ કૃત્ય ના ઘટે એ ઉપર ધ્યાન આપી શકે.
કોલકાતાની ઘટના પછી અમદાવાદ સિવિલમાં તો ડોક્ટરોની સુરક્ષા માટે સી ટીમ પણ ગોઠવી દેવામાં આવી છે અને સિક્યોરિટીમાં પણ વધારો કરાયો છે. તેવામાં વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ક્યારે તંત્ર જાગે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર શ્રીસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.